નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 8 maru git. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ પ્રવૃત્તિ 8 maru git. આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. જોઈએ લોકગીતનું નામ. આવ્યો મેહુલો રે, ઓતર ગાજ્યાને દખણ વરસ્યા રે, મેહુલે માંડ્યા મંડાણ. આવ્યો ધરતીનો ધણી મેહુલો રે, નદી સરોવર છલી વળ્યા રે. માછલી કરે હિલોળ આવ્યો, ખાડા ખાબોચિયા છલી વળ્યા રે. ડેડકડી દિયે આશીષ આવ્યો, ધોરીએ લીધા ધૂરી ધોસરા રે. ખેડૂતે લીધી બેવડી રાશ આવ્યો, ગાયે લીધા ગાના વાછરું રે. અસ્તરીએ લીધા નાના બાળ આવ્યો મેહુલો. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતમાં મેઘના આગમનનું વર્ણન કરે છે. પહેલી પંક્તિમાં કવિ મેઘના ગાજવા અને દક્ષિણ દિશામાંથી વરસાદ વરસવાનું વર્ણન કરે છે. મેહુલો શબ્દ વરસાદી મેઘ માટે વપરાય છે. બીજી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે નદીઓ અને સરોવરો મેઘના પાણીથી ભરાઈ જાય છે, માછલીઓ આનંદમાં હિલોળા કરે છે. ત્રીજી પંક્તિમાં કવિ ખાડાઓ અને ખાબોચિયા મેઘના પાણીથી ભરાઈ જવાનું વર્ણન કરે છે. ડેડક એટલે કે બગુડા આનંદમાં આશીર્વાદ આપે છે. ચોથી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ખેડૂતો મેઘના આગમનથી ખુશ થાય છે અને બેવડી ખેતી કરવાની આશા રાખે છે. પાંચમી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ગાયો પોતાના વાછરડા સાથે મેદાનમાં ચરવા જાય છે. છેલ્લી પંક્તિમાં કવિ નાના બાળકોને તરવા માટે નદી કિનારે લઈ જવાનું વર્ણન કરે છે. આ ગીત પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને વરસાદના આગમનથી થતી ખુશી વ્યક્ત કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અને જેની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, તેમાં કોન્ટેક કરી અને આ એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.